દિવ્યભાસ્કરના પાટણ જીલ્લા બ્યુરોચીફ અને પત્રકાર એકતા પરિષદના લીગલ એડવાઇઝરે અંબાજી સેવા કેમ્પની લીધી મુલાકાત. હાલમાં જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળો પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે દૂર દૂરથી માય ભક્તો માના રથડા લઈ પગપાળા ચાલી અંબાજીમાં અંબાના દર્શનાર્થે પધારી રહ્યા છે. ત્યારે માર્ગો પર જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. ત્યારે ભક્તોની રસ્તા પર સેવા કરવા મેડિકલ, આરામ, ભોજન, ચા નાસ્તા સાથેના કેમ્પો પણ લાગી રહ્યા છે. ત્યારે માય ભક્તો પણ સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ પાલનપુર અંબાજી રોડ પર આવેલ જલોત્રા ગામ નજીક ધોરીગામ પાટિયા પાસે મેડિકલ તથા મકાઈ અને સેવ મમરા અને ચા નાસ્તા માટે કેમ્પનું આયોજન કરે છે. ત્યારે રવિવારે દિવ્યભાસ્કરના પાટણ જીલ્લા બ્યુરોચીફ તેજસભાઈ રાવળ અને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના લીગલ એડવાઇઝર મુકેશભાઈ પટેલ તેમજ પાટણ જિલ્લાના પત્રકાર અને સામાજિક આગેવાન દ્વારા ગોળા નજીક આવેલ વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા યોજાયેલ કેમ્પની મુલાકાત કરી, જ્યાં કેમ્પના સંચાલક અને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાળોદા દ્વારા સ્વાગત કરી સન્માન કરાયું હતું. ત્યારબાદ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તથા સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પની મુલાકાત કરી હતી. ત્યાં બંને મહાનુભાવોનું સન્માન કરાયું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.